સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સતાધાર જગ્યાના મહંત વિજયબાપુ સામે થઈ રહેલા આક્ષેપોને લઈને rajula પંથકમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ અંગે પ્રજાપતિ સમાજ દ્વારા બાઇક રેલી યોજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી જગ્યા અને મહંતને બદનામ કરનારા સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. સતાધારના મહંત વિજયબાપુના સમર્થનમાં rajula પંથકનો પ્રજાપતિ સમાજ સતાધારના સમર્થનમાં ઉતર્યો છે. ત્યારે આ મામલે rajula માર્કેટિંગ યાર્ડથી પ્રાંત કચેરી સુધી બાઇક રેલી યોજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સતાધાર જગ્યા વર્ષોથી આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. તે જગ્યાના મહંત સામે ખોટા આક્ષેપો કરી સનાતન ધર્મને બદનામ કરવામાં આવે છે અને ધાર્મિક લાગણી દુભાવવામાં આવે છે. તેને યોગ્ય તપાસ કરી સતાધાર જગ્યાની બદનામી અટકાવવામાં આવે, સાથે બદનામ કરનાર સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
અમારી લાગણી એવી છે કે સત્તાધારના અત્યારે મહંત શ્રી વિજય બાપુ છે, તો એને બદનામ કરીને અમારી સત્તાધાર આખી જગ્યા જે દેહાણ પરિવાર તરફથી આવે છે, અમારો પ્રજાપતિ સમાજ એનું આસ્થાનું કેન્દ્ર છે સત્તાધાર. એટલે શામજી બાપુ લઈ લ્યો, આપા ભી ગીગા વખતથી અમારી ઓછામાં ઓછી મને યાદ છે ત્યાં સુધી અમારી સાત આઠ પેઢીથી બધા પૂજીએ છીએ. તો એની ઉપર ખોટા આક્ષેપો કરી અને જગ્યાને બદનામ કરે છે. વિજય બાપુને તો કરે જ છે, પણ આખી જગ્યાને બદનામ કરે છે. જેથી કરીને અમારા પ્રજાપતિ સમાજ આજરોજ પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર દેવા અમે આવ્યા હતા. અમને પ્રાંત સાહેબે સાંભળ્યા, આવેદનપત્ર આપ્યું છે. દરેક સમાજના અમારા ત્રણેય ગોળના બધા સભ્યો હાજર રહ્યા, એ બદલ હું સર્વેનો આભાર માનું છું.
અને આજ રોજ અમારા ત્રણેય ગોળ ભેગા મળી અને સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ જગ્યા સત્તાધારના મહંત શ્રી વિજય બાપુ ઉપર ખોટી રીતે આક્ષેપ કરી અને સનાતન ધર્મ વિશે સમાજમાં ખોટું લાંછન લગાડવાના પ્રયત્નો થઈ રહ્યા છે અસામાજિક તત્વો દ્વારા, તો તેનો તેના વિરોધમાં આજે અમે ત્રણેય સમાજ ત્રણેય ગોળ ભેગા મળી અને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમારી ધાર્મિક લાગણી દુભાણી છે. તો આ વિશે સરકારશ્રી કલેક્ટરના માધ્યમ દ્વારા સરકારશ્રીને અમે અપીલ માટે આવેદનપત્ર આપ્યું છે કે સત્ય શોધે અને અમારી ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચે એવા સનાતન ધર્મના જગ્યાઓ ઉપર ખોટા આક્ષેપો થઈ રહ્યા છે અને આખા સનાતન ધર્મને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યો છે. તો આ વિશે સરકારશ્રી પણ કંઈક પગલાં લે એવી અમારી નમ્ર અપીલ છે ત્રણેય ગોળને. એ માટે આજે અમે સર્વ જ્ઞાતિ ભાઈઓ બધા ભેગા મળી અને collector Shri Rajula deputy collector સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમારી લાગણીઓને વાચા મળે એવા અમારી એને અપીલને વિનંતી છે.